પહેલા તો ઠાકોરજીના હિંડોળા જોઈ લ્યો, કંઈક આવા લીધા છે. બે ત્રણ દુકાનો કર્યા ને ત્યારે સાહેબને હિંડોળા ગઈબના કપડાની ખરીદી કંઈક આવી છે. આ છે પહેલી જોડી, વ્હાઈટ શર્ટ અને ગ્રે ઉપર પેન્ટ છે. વારો આવ્યો ભાઈ હલવાણા.
બધા કહેતા હોય ને કે તમારે સારું સારું લ્યો.
સારું ક્યાંથી આમાં હાવ મહેનત કરીને તૂટી જાય તો થાય, સારું એમને ક્યાંથી થાય?
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે દસ ને પચીસનો ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને અંજુએ ખોલી છે કાપડની દુકાન વગેરે વગેરે અંજુ વેચે છે.
હાલો બધા, હાલો તો બધા ખરીદી કરવા. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે, દિયાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. હવે અમારા ધારાબેનને તૈયાર કરવાના છે, કેમ કે આજે સ્કૂલે રજા છે એટલે ધારા આજ મોડી ઉઠી હતી, તો એનું એક કામ બાકી છે, બાકીના બધા કામ થઈ ગયા છે. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો ધારાબેન તો અત્યારે હિંડોળામાં હચવાના છે, કેમ કે આ કાલની ખરીદી છે. આજે હું તમને બતાવું તો પહેલા તો ઠાકોરજીના હિંડોળા જોઈ લ્યો, કંઈક આવા લીધા છે. બે ત્રણ દુકાનો કર્યા ને ત્યારે સાહેબને હિંડોળા ગઈમાં જોતા હતા એવા મળ્યા. તો હવે આપણે આનું ડેકોરેશન કરવાનું છે ને તૈયાર કરવાના છે.
આજે આજે માટલું લાગી.
તો ઠાકોરજીના હિંડોળા કેવા લાગ્યા ને એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. એક બીજા હતા આનાથી હેવી, પણ એ ફોર્મવાળા હતા એટલે ન ગમ્યા. કા સાહેબ?
હમ
આ સાદા ને સિમ્પલ લાગે મસ્ત. આમાં જે કંઈ ડેકોરેશન કરવું હોય ને એ થાય અને સરસ એ લાગે એમને. તો હિંડોળા કેવા લાગ્યા એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ને હવે આપણે શરૂઆત કરીએ ધારાબેનના કપડાથી. તો આ ધારાનું ફ્રોક મગાવ્યું હતું ઓનલાઈન ને અત્યારે જ હમણાં પાર્સલ ખોલ્યું. તો હવે સાઈઝમાં થોડોક ઇસ્યુ થાય, ધારાને ટૂંકું થાય, કેમ કે આ સાઈઝ ન થાય ધારાને, છે ને ટૂંકું, એટલે હવે આ રિટર્ન કરવાનું રહે ને પછી આ જ કલરમાં પાછું મગાવીશ કા.
હમ ટૂંકું જ છે. હમ
તો હાલો, આ હતું ધારાબેનનું ફ્રોક, તો હવે આને રિટર્ન કરવાનું છે. સારું, શ્રાવણ મહિનો આવે તો પાછું આવી જાય તો સારું, નહીં તો તહેવાર વયા જાય.
હમ
અને હવે જોઈએ આપણે સાહેબના કપડાં.
મમ્મી, મમ્મી, છોકરો આવે તો થઈ કઈ વાંધો નહીં, ચણિયા ચોળી મંગાવી લઉં.
હમ
હા,
થઈ ગયું ફ્રોકમાં આવે વાંધો નહીં, ચણિયા ચોરી મગાવી લેવું, અમારે ક્યાં કઈ વાંધો જ છે. તો સાહેબના કપડાની ખરીદી કંઈક આવી છે. આ છે પહેલી જોડી, વ્હાઈટ શર્ટ અને ગ્રે ઉપર પેન્ટ છે. એક છે ક્રીમ કલરનું પેન્ટ. આ છે બીજી જોડી. માંડ માંડ સિલેક્ટ કર્યા છે સાહેબે અડધી પોણી કલાક પછી, તો અંતે મારે જ ડિસિઝન લેવું પડ્યું. અને મહેંદી કલરનો શર્ટ છે ચેક્સ વાળો, અને એક છે આ કબૂતરી કલર કહેવાય કે કયો કે,
કબૂતરી.
કબૂતરી કબૂતરી કલર.
અને એની ઉપર છે આ ઝીણી પ્રિન્ટ વાળો શર્ટ. તો આ છે ત્રણ જોડી સાહેબની. તો હવે આ સીવવા દેવાની છે, તો હવે સાહેબને ટાઈમ મળે ને તો આજે દઈ આવે સીવવા, એટલે શ્રાવણ મહિનો આવે ને ત્યાં જોડી સીવાઈને તૈયાર થઈ જાય. તો આ ત્રણમાંથી તમને કઈ જોડી વધારે પસંદ આવી અને કેવો કલર છે અને સાહેબ ઉપર કઈ જોડી વધારે સૂટ થાય જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
મારી થોડી
કેમ કે ત્રણે ત્રણ કલર નવા છે. વ્હાઈટ તો કોમન પહેરતા જ હોય, પણ જે આ જ કલર છે ને પેન્ટ શર્ટ એ આજ વખતે અલગ જ લીધા છે. લાલ, મરૂન ને પીળા કેસરી કરતા કા સાહેબ એવા કલર તો પહેરતા જ હોય.
હમ હમ
તો આવી હતી અમારી કાલની નાનકડી એવી ખરીદી, અને હજી બીજી બે ચાર વસ્તુ લેવાની હતી પણ ટાઈમ નહોતો એટલે પછી મુલતવી રાખ્યો. હવે જ્યારે ટાઈમ મળશે ત્યારે પાછા બજારની મુલાકાત લેવું. તો હાલો વાતું નથી કરવી, ધારાબેનને તૈયાર કરી દઉં ને પછી જોઈએ. આજે છે દેવપોઢી એકાદશી, એટલે મારે સાહેબને એકાદશીનો ઉપવાસ છે. અમારા ધારાબેને ધારાબેને ફરાળી બિસ્કીટ ને ચાનો નાસ્તો કર્યો છે ને બપોરે પાછી ફરાળ કરશે કા બેન?
મારે આપતા છે હો.
તો હાલો વાતું નથી કરવી, સાહેબને દુકાને જવું છે, મારે ધારાને તૈયાર કરવી છે. ને આજે સવારનો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે, તો ભલે આવે બાકોલીઓ, આપણે કઈ ટેન્શન છે નહીં. મેહુલા વર્ષા ભલા, કે એમ બે દિવસથી સારો એવો વરસાદ છે. તો હાલો આજ વાત ઉપર તમારે શું કહેવાનું છે એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે અમારી આ નાનકડી એવી ખરીદી તમને કેવી લાગી. તો મળીએ થોડીક વાર રહીને. ફ્રેન્ડ, ટાઈમ થયો છે અગિયાર ને વીસનો ને તારાબેન મસ્ત એવા તૈયાર થઈ ગયા અને બેસી ગયા છે પેન ને પાટી લઈને રમવા. તારાબેન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ધારા પાસે તમે જ્યારે જોવો ને ત્યારે રમકડા હોય ને કા પેન પાટી હોય કા કલર હોય, બસ આ જ કામ કરવાનું, બીજું કંઈ નહીં કા. તો હાલો ધારાબેનને રમવા દઈએ. અને મેં આ બાજુ બપોરની રસોઈની તૈયારી કરી લીધી છે, બટેટા બફાઈ ગયા છે, તો મસ્ત એવી સૂકી ભાજી વઘારીને તૈયાર કરી લઈએ. આ બાજુ તેલ ગરમ કરવા રાખી દીધું છે. તો હાલો ફટાફટ છે ને બપોરની રસોઈ બનાવીને તૈયાર કરી લઈએ, કેમ કે જાજુ કંઈ બનાવવાનું છે નહીં, સૂકી ભાજી બનાવી. ધારાબેને અમારી હારે ફરાળ જ કરવાના છે. તો હાલો હવે ફટાફટ હું રસોઈ બનાવી લઉં પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા બાર વાગ્યાનો ને અમે પહોંચી ગયા છે કપિલભાઈના ઘરે. બપોરની ફરાળની રસોઈ કરી થોડી ઘણી અને સીધા જ અમે આવ્યા છે અહીંયા, કેમ કે અમારા વર્ષાની તબિયત ખરાબ છે થોડીક, કાલ રાતના ઝાડા ઉલટીને એવું બધું છે. તો અત્યારે વર્ષા આરામ કરશે. વર્ષા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છે અત્યારે? અમારા ગોરધનભાઈ થોડાક નિમાણા થઈ ગયા છે, કેમ કે કોઈ દી વર્ષા આમ ખાટલામાં હુવે નહીં ને, કાલની ખાટલામાં પડી ને તો અમારા ગોરધનભાઈ થોડાક નિમાણા થઈ ગયા. કઈ ન, હમણાં હાજી થઈ ગયા. અંજુ કોઈ આવી ગયા ને? હે દાવો દીકો છે. તો હાલો આજે આપણે આખો દી અહીં રોકાવાનું છે, કેમ કે ધારણ સ્કૂલે રજા છે અને સાહેબનું ફરાળનું બનાવીને આવી છું ને અત્યારે અહીંયા થોડું ઘણું કામ કરીએ, બપોરની રસોઈ માંડીએ. બચ્ચા પલટી અહીંયા રમે છે, કપિલભાઈ બેઠા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
તો હાલો હવે અડધું જાજુ તમારે કપિલભાઈએ કામ કરી લીધું છે. હું હમણાં આવી ને સીધા જ મૂક્યા દાળ ભાત બાફવા. તો હાલો હવે રસોઈ બનાવી લો ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. આ વાતાવરણ બહુ ખરાબ છે ને એટલે કઈ માણસ શું થાય ને કંઈ ખબર ન પડે. ને અમારે વરસાદ બહુ એટલે બહુ રેર બીમાર પડે એમ કહો ને તો હાલે. દસ વર્ષમાં આ બીજી કે ત્રીજી વાર બીમાર પડી હશે, નહીંતર તો કોઈ દી એને કંઈ થાય નહીં, માતાજીની દયા છે. પણ થોડુંક આવી રીતના ઝાડા ઉલટી કંઈ થાય ને એટલે થોડીક તકલીફ વધારે થાય. તો આજનો દી આરામ થઈ જશે ને તો કાલ થઈ જશે ફ્રેશ. તો હાલો આજે આખો દી આપણે અહીં રોકાવું, અહીંનું બધું કામ કરશું. ધારાની રજા છે તો હાલો મળ્યા, કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મળીએ થોડીક વાર રહીને. ફ્રેન્ડ, દાળ શાક સંભારા થઈ ગયા છે, રોટલી કરવાની છે અને વર્ષાને ગરમ ગરમ દાળ ભાત આપી દીધા છે અને ગોરધનને આપ્યા દાળ ભાત. તો મા દીકરો બે જમી લે, પછી અમે નિરાયતે બેસું જમવા. તો હાલો વર્ષાને દાળ ભાત આપ્યા ને અહીં અમારે તો જો ત્રણ ભેગા થાય ને એટલે વાત જવા દ્યો. જોઈ લ્યો, શેટલી ને ખાટલા ને ભેગા કર્યા ને. ગોરધન અહીં આવતો રે, ન્યા નથી ખાવા, ઢોરા હે શેટી ઉપર. તો હાલો હવે હું રસો રોટલી કરી લઉં ને પછી મળીએ. બરાબર? વાંધો નથી ને? કેમ કે તમારા રસોડામાં અમે રસોઈ બનાવીએ એટલે થોડોક ફેર પડે. તું રોજ બનાવતી હોય, હું અલગ બનાવતી હોય. તો હાલો હવે વર્ષા જમી લે અને કપિલ ગાયુંને નીણ નાખી દે, પછી અમે બેહીએ બપોરા કરવા. તો મળ્યા.
યે.
આજ વારો આવ્યો ભાઈ હલવાણા. વધારે થઈ જાય નહીં હો, ઢોરાવું ન જોઈએ. વર્ષા,
કઈ ખાય હવે.
હે વર્ષા, વધારે ન થવું જોઈએ, ઢોરાવું ન જોઈએ. તને કહે ને વર્ષા ગાયુંને ચારો નાખતી હોય ને તો કપિલ એમ કે થોડું ઢોરાવું ન જોઈએ, ઓને વધારે ન થવું જોઈએ, ઓછું ન થવું જોઈએ. એટલે અત્યારે હું વરસાદ વારો પૂરો કરી દઉં. હાલો રોટલી કરી લઈએ, નહીંતર જમવાનું થાય મોડું, એક વાગી ગયો. અમારે મોડું હોય એટલે કઈ ઉપાધિ ન હોય, ટાઈમની કઈ ખબર ન પડે. સારું હાલો, ભલે કોક દી કોક દી કોક દી કોક દી કામ કરવું જોઈએ એટલે વાંધો ન આવે. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે દોઢ વાગ્યાનો. બપોરાની થાળી તૈયાર થઈ ગઈ. કપિલને ભવ્યને બેસી ગયા છે બપોરા કરવા. તો હાલો તમે બધા બપોરા કરવા. બપોરામાં છે મસ્ત એવું ભરેલ રીંગણા બટેટાનું શાક, દાળ ભાત, રોટલી, ચીબડાનું કાચું, ડુંગળી અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજ અમારું બપોરનું મેનુ. ને આ બાજુ ધારાબેનની થાળી તૈયાર છે. ધારાબેનને શાકભાત ખાવાના છે. વર્ષાએ બપોરા કરી લીધા છે.
અને મારે એકાદશીનો ઉપવાસ છે એટલે આપણે ફરાળ કરવાની છે. તો હાલો હવે બપોરા કરી લઈએ. તમે બધા આવી જાઓ બપોરા કરવા. સાહેબને ઘરે બપોરા કરવાના છે, એની રસોઈ બનાવીને આવી. તો હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હું કે કપિલભાઈ શાકને રેડી ને?
કરી દે.
સારું હાલો તો મળ્યા. ટાઈમ થયો છે સવા બે વાગ્યાનો, બપોરા થઈ ગયા છે. હવે બચ્ચા પલટીને હુવરાવાની છે. વર્ષાને તો નીંદર આવી ગઈ તો વર્ષા આરામ કરે છે. મારા વાસણ ઉટકાઈ ગયા, કપિલ ગાયુંને પાણી પાઈ છે. ને હવે હમણાં બેનભાઈ બે નવરા થાય એટલે બેસીએ ને રાઈ જાય કરીએ કા કપિલ? કેમ કે આજ તો કપિલની લેફ્ટ રાઈટ લેવાનું છે કે વાત જવા દો ગાયું. હે હા, બે દિવસે નાયો નથી. બોલો જો, લે બોલો, એટલું બધું કામ હતું, ક્યાંય પુગાતું નથી. વાહિંદા કરવા, ગાયું દોવી, નીણ નાખવા, પાણી પાવા, જો આવું છે. અમારા કપિલભાઈ જીવો એ સાચું કહી દે હો, ખોટું ન બોલે, ખોટું નહીં બોલવાનું, સાચું કહેવાનું જીવ હોય. તો હવે તો તું પેલા છે ને ગાયું પાણી પાઈ દે, નાહી જા, નાહી લે એટલે ફ્રેશ થઈ જાય, પછી બેનભાઈ બે બેહીએ. હાલો હવે ધારાબેન સુઈ જાવ તો હું આ ત્રણેય બચ્ચા પલટીને હુરાઈ દઉં, નહીંતર વર્ષાને આરામ નહીં કરવા દઈ ને આનું કલકલ કલકલ ચાલુ જ રહે. તો થોડીક વાર એને આરામ થઈ જાય ને તો વાંધો નહીં. તો હાલો મળ્યા થોડીક વાર રહી. હા તો કરી લીધું ફરાળ. દહીં ન્યા પડ્યું હતું, સૂકી ભાજી, મરચાં તરેલા. હમ હમ દહીં છાશ ન લીધા, ફ્રીજમાં હતું. સારું તો વાસણ ન્યા એમાં પાણી નાખી દેજો, વાસણ એમને ન મૂકતા નહીંતર સુકાઈ જાય. હા વાંધો નહીં. અને કપડાનું સ્ટેન્ડ બહાર ન રાખતા, કેમ કે વરસાદ જેવું છે, તમે વયા જાઓ ને તો મહેનત જાય માંથી. નીચે આવ્યા હતા મીંદડીને બચ્ચા, કઈ નહીં આટા મારવા દેવાય, બીજું શું ને ક્યાં હતું કઈ ખાવાનું. હા તો તમે અત્યારે બહુ બપોર હું તો રસોડાની જારી બંધ કરીને હું જો દૂધ ન્યા પડ્યું તો ક્યાંક તે દિન જેમ હરિહર થઈ જાય. હા બસ હું જો હજી વાસણ મૂકી નવરી થઈ, બસ હવે આ ત્રણેય હુરાઈ દઉં ને કપિલ ખાણ પલાળ દઈ, પછી બધી થઈ ગયું કામ. સારું હાલો. હમ શું કે તું?
લઈ જતા નહીં.
તો
ધોકાજી.
તો હુઈ જા.
માખ્યું તો જો થઈ ગઈ.
એમાં શું કરે?
તો કોઈ અહીંથી આ નીચે ઓલામાં જ નીકળે ને ભૂકામાંથી, ઉપર ઉપરથી તારવીને લ્યો, ધૂળ નીચે પડી રહી.
હમ કે બાકી.
એ આ ભૂકટ ઉઠશે હો કપિલ, ઉઠશે.
હમ કાંઈ નહીં.
હવે એ કરીને મારા ભાઈ નાઈ લે. આ ગરમી તો જો થોડોક ઓલું આમ થાકોડો ઉતરી જાય. કાલનું આમનામ છે. હાલે ઓલી પરજા તો જો ત્રણેય હુઈ ગઈ છે, પછી બેસીએ નહીં રહી. આ કામ તો ખૂટવાનું જ નથી.
તો આ કલાક કરતા પાછું ઓળખવાનું થાય.
હા પણ તોય નાઈ લે તો થોડોક તો ફ્રેશ થઈ જાય ને.
આવું તો જો
આ કામ ગાંડું છે, તું જેટલું કરી એટલું ઓછું. ઢોરનું કામ પૂરું થાય.
બધા કહેતા હોય ને કે તમારે સારું સારું લ્યો.
સારું ક્યાંથી આમાં હાવ મહેનત કરીને તૂટી જાય તો એ થાય, સારું એમનેમ ક્યાંથી થાય? આ આખું ઘર ભર્યું જો માંડવિયાનું. આ ચોમાસાનો સ્ટોક છે ને એક બીજી જગ્યાએ રાખ્યો છે. તમે ચોમાસામાં પછી ક્યાં લેવા જવું? જ્યાં ધૂળ છે બધી.
આના કરતા આપણે ગાડી આપતા હોય તો ઉપાધિ જ નહીં, આપણે એકને ઉપાધિ આ બધા.
હા, એ ગાડી કરતાં આ સારું છે. કંઈ નહીં, ઘેરને ઘેર તો ખરી. ઘરના દૂધ સાઈઝ ખાવા મળે, વેચાતું લઈ એમાં કંઈ ન હોય. આ ઘરનું તો ખરી. છોકરા ખાય, મહેનત તો કરવી પડે. ત્યાં ગાડીમાં જાય તો મહેનત તો કરવી પડે ને. ગાડી હાંકવી, ખાલી કરવા જાવી, ભરવા જાવી. આ હાંજે બધાય ભેગા, કંઈ ઉપાધિ જ નહીં. સારું હાલો, ટાઈમ થયો છે પોણા છ વાગ્યાનો. ગાયું દોવાનું ટાણું થઈ ગયું છે. કપિલભાઈ તૈયારી કરે છે ખાંડની ને બધી. તો હાલો હવે ગાયું દોઈ લઈએ, પછી મળીએ. આપણાથી થાય એવી મદદ કરી દઈએ, કેમ કે આ તો વિષય આપણો નથી, પણ થાય એટલી મદદ કરશું. તો કપિલભાઈ જો ખાંડની તૈયારી કરે છે. હવા બપોરે ખાંડ પલાળ્યું હતું ને બાકીનો ખોળ ને એ બધું લઈ લઈ પછી ગાયું દોઈએ. તો કલાક દોઢ કલાક તો આમાં વહી જાય. ને બચ્ચા પાલટી જો બધી અહીં રમે છે. બપોરે ગોરધન એક સૂતો તો ધારાને ભવ્ય તો સૂતા જ નહીં. વળી અમે આઈ જાણે ને વાતું કરી લઈએ ને રહી જાય. કા કપિલ?
હમ
હાલો તો ખાંડ તૈયાર કરી લઈએ, ગાયું દોઈ લઈએ ને પછી મળીએ.
બધી નહીં આવે બધી વાતો.
હે એ હા, અને બાંધવી કે છૂટી રાખવી?
હા હા
હાલ, ગાયું દોવાનું કામ ચાલુ થયું છે. કલાક એક ગણી લેવાની. પાંચ છે કે છ?
સાત.
સાત ગાયું દોવાની છે. જો બધા વેઇટિંગમાં છે, આગળ એક એક પછી એક એકનો વારો છપાટો હમણાં જોઈ લ્યો. કાંઈ અહીંયા બધા એક છબલામાં. હાલો ફ્રેન્ડ, ગાયું દોવાઈ ગઈ અને તાજા દૂધની મસ્ત એવી ચાય તૈયાર થઈ ગઈ. તો આવી જાઓ બધાય ચા પીવા. હા, ગોરધનભાઈ ચા પીવે. જો જો, તાજા દૂધની જ પીવાની કા, વાસી દૂધની ચા નહીં પીવાની. અને ફઈ જેવો છે ખાધોકડો, ગરમ ગરમ ચા પીવાની. જો આવો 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 સાહેબ, કેમ છો? હાલો, અમારે તેડા આવી ગયા. હા, હરિયાના. હે સાહેબ, હાલો, ટાઈમ કેટલો થયો સાહેબ?
ટાઈમ નો
નવ વાગ્યાનો? નવ હવા નવ થઈ છે. નવ તો હું આ વાસણ ઉટકી નવરી થઈ થઈ છે.
ના હવાનો.
તો હાલો, નવ વાગ્યાનો ટાઈમ થયો, વ્યારા પાણી થઈ ગયા, બધા કામ થઈ ગયા. સાહેબ આવી ગયા છે તેડવા. તો હવે થોડીક વાર બેસીએ ને પછી ઘર તરફ જવાના પ્રયાણ કરીએ. કેમ કે પિયરમાં તો બે દી હોય, આપણે તો એક દી રોકાવાનું હોય કા, બે દી નહીં.
હું તો કહું અઠવાડિયું રોકાય ને, હું ક્યાં ના પાડું?
ધારાની સ્કૂલ બગડે ને, નહીંતર હું તો અઠવાડિયું રોકાઈ જાઉં. જરૂર જ છે કપિલને અઠવાડિયાની. ખબર છે? પણ તમારે ઉપાધિ થાય.
શેની ઉપાય?
આજ એક દી નહોતી તો ત્યાં કંટાળી ગયા. હે ન થાય?
કોક દી કોક દી હોય ને આવી.
પણ ઈ જ ને, કોક દી હોય તો સારું. હાલો મળ્યા.
ટાઈમ થયો છે સાડા દસ વાગ્યાનો અંજુ ને ધારા અને અમે આવી ગયા છે.
આજનો દી તો કેવો ગયો એ મને ખબર છે.
ડબલ કામ થયું ને અહીંથી.
હા, આપણે હોય એનાથી તો ડબલ જ હોય ને, કેમ કે ઢોરનું કરવાનું, ઘરનું કરવાનું, ને ત્રણ ત્રણ ટીંડારને હાચવવાની થોડુંક અઘરું થઈ જાય. પણ કંઈ નહીં, હાજા માંદા હોય ત્યારે એકબીજા એકબીજાને સપોર્ટ કરીએ ને તો વાંધો ન આવે.
હમ
એટલે એને થોડોક પૂરો થઈ જાય ને આપણે એમ થાય હું તો તૈયાર જઈને જ ખાઉં છું, તો કોક દીક મારે વારો આવે ને કામ કરવાનો હે સાહેબ.
હમ
તો કંઈ નહીં, બે ચાર દિવસ લાગશે, આરામ થઈ જાય એટલે પછી એના કામમાં રૂટીનમાં લાગી જાય. આપણાથી થાય એટલી મદદ કરી દઈએ. શું કહેવાનું છે તમારે બધાને ઝડપથી મને કમેન્ટમાં કહેજો. તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તમને કેવો લાગ્યો અમારો આજનો આ વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાના કોમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.